ચલો મિત્રો, ઉદ્વિકાસની ક્રિયાવિધિના ટોપિકમાંથી કેટલાક એમસીક્યુ જોઈએ, એને સમજવાનો પ્રયત્ન કરીએ. પહેલો એમસીક્યુ જોઈએ, હ્યુગો દ વ્રીજ શેના ઉપર કામ કરી વિકૃતિનો ખ્યાલ આપ્યો? ઇવનિંગ પ્રાઇમરોજ ઉપર કાર્ય કરી અને તેને વિકૃતિ વિશેની સમજૂતી આપી છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? હ્યુગો દ વ્રીજ માનતા હતા કે ઉદ્વિકાસ ક્રમશઃ બનતી ક્રિયા નથી, આવું ડાર્વિન માનતા હતા. હા, ઓકે, આ ડાર્વિન માનતા હતા. વિધાન ખોટું કીધું છે. તો લેમાર્ક હતા એ ઉપાર્જિત લક્ષણોના વારસામાં પ્રાપ્ત થતી નથી, બરાબર? એવું માનતા હતા કે થાય છે, નથી નહીં, થાય છે. તો આર વિધાન છે એ ખોટું છે. દવરીજ પ્રમાણે વિકૃતિને લીધે જાતિ નિર્માણ એ ઉત્પરિવર્તન છે, જેનો અર્થ શું? તો દવરીજ એવું માનતા હતા કે સોલ્ટેશન પ્રક્રિયા છે, એક જ પગથિયે વિશાળ વિકૃતિ, બરાબર, કે જેના કારણે ઉત્પરિવર્તન થાય છે અને એના કારણે મોટો ફેરફાર એ નવી જાતિમાં પરિણમે છે. એકાએક જનનિક ફેરફારનો સિદ્ધાંત જાતિઓમાં સાચો પડે છે, તેની રજૂઆત કોણે કરેલી હતી? અથવા તો તેને આપણે શું કહેવાય? એકાએક મોટો ફેરફાર આવે તો એ આવશે વિકૃતિ. વિકૃતિનું કારણ ડીએનએમાં ફેરફાર, જનીનોમાં ફેરફાર, આપેલા તમામ. સોલ્ટેશન આપણે વાત કરી ગયા હમણાં, બરાબર? સાલ્ટેશન એક જ ચરણમાં થતી મોટી વિકૃતિ દવરીજ માનતા હતા તે છે, બરાબર? એટલે જવાબ અહીંયા સી. ઉત્ક્રાંતિમય સફળતા માટે શેમાં વિકૃતિ થવી ખૂબ જ જરૂરી છે? જો આપણે આગળ વાત કરી ગયા એ પ્રમાણે ડીએનએ, ચરબી, પ્રોટીન, કાર્બોદિત નહીં આવે તો ડીએનએમાં વિકૃતિ થવી ખૂબ જ જરૂરી છે. સેલેશન એટલે શું? તો મોટી વિકૃતિ, બરાબર, એકાએક થતી, એક જ ચરણમાં થતી. તો અહીંયા આ જે ટોપિક હતો એને આપણે પૂરો કરીએ છીએ. નવો ટોપિક હાર્ડી વિનબર્ગ આધારિત કેટલાક એમસીક્યુ છે અને એમાં કેટલાક મહત્વના એમસીક્યુ છે, એને આપણે બહુ મહત્વના છે એટલે બહુ ધ્યાનપૂર્વક સમજવાનો પ્રયત્ન કરશું, કારણ કે આપણો વિદ્યાર્થી છે rypy e learning hub ઉપર ભણતો જે વિદ્યાર્થી છે એને ક્યારેય પણ કોઈ પ્રકારની મુશ્કેલી ન પડે એનું અમે સતત ધ્યાન રાખતા રહીએ છીએ. દિલથી આભાર અમારી સાથે જોડાવા બદલ. વંદે માતરમ, જય હિન્દ. ફરી આગળ મળીએ.